ભુજના સુમરાસર ખાતે પરંપરાગત રીતે જીજામાનો Urs ઉજવાયો. ભુજ તાલુકાના સુમરાસર ગામે આવેલ જીજામાનો Urs દર વર્ષે ઉજવવામાં આવે છે. જીજામાની દરગાહે કચ્છમાં વિશાળ સમુદાય ધરાવતો જત મલેક સમાજ ખાસ આસ્થા ધરાવે છે, તો સાથે દરેક મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજના લોકો પણ શ્રદ્ધા સાથે માથું ટેકવા આવે છે અને મન્નતો માગે છે. આ ઉર્ષમાં જત મલેક સમાજની ખાસ સભા યોજવામાં આવે છે. તેમાં કોઈ પણ પરિવારમાં વિખવાદ હોય, અણબનાવો હોય કે પતિ પત્નીમાં વિચાર ભેદ હોય, તે તમામ સમસ્યાઓનો સમાજની વચ્ચે આગેવાનોની સમજાવટથી સમાધાન કરવામાં આવે છે, જે તેમની વર્ષો જૂની પરંપરા છે અને આજે પણ અમલમાં છે. આ પ્રસંગે જત મલેક સમાજના જિલ્લા પ્રમુખ ઈશાકભાઈ જત, ઉપપ્રમુખ ઇબ્રાહીમભાઈ જત, અગ્રણી હાજી સલીમભાઈ જત, મામદ રહીમ જત, હાજી ઇમરાનભાઈ જત, સુમારભાઈ જત અને હનીફભાઈ જત માંડવી તથા જત મલેક સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
સલામ દોસ્તો, હાલ ભુજ તાલુકાના કોડકી પાસે આવેલું ગામ માયની દરગાહ છે. જીજામાની દરગાહ તરીકે અહીં આ દરગાહ આવેલી છે અને ઘણા શ્રદ્ધાળુઓ, હિન્દુ અને મુસ્લિમ તમામ લોકો અહીં પોતાની શ્રદ્ધા સાથે આવતા હોય છે. અને આ મા પાસે એક મોટી ખાસિયત છે કે અહીં એક કોડી આપવામાં આવે છે કે જે કોડી તમારા દીકરાને આંચકી આવતી હોય, આંચકી એટલે બહુ ભયંકર હોય અને નાના જે દીકરાઓ છે એના માટે આપણે ડર હોય છે કે એને આંચકી આવશે શું થશે, પરંતુ આ માની દુઆ છે, એક કોડી આપવામાં છે, કોડીના માધ્યમથી એને શિફા થઈ જાય છે. આપણે આ દરગાહે આવે છે અને એમની શિફા મળે છે, કારણ કે આ ખાસ કરીને જોવા જઈએ તો જત સમાજના ઘણા લોકો અહીં આવે છે અને પોતાનો પરંપરાગત જે પોશાક છે તે પહેરીને અહીં આવતા હોય છે. આપ જોઈ શકો છો કે આ જીજામાની દરગાહ છે અને આમનો બહુ શ્રદ્ધાળુ છે અને બહુ મોટો વર્ગ છે આમને માનનારો. તો હાલ એમનો Urs છે અને રંગે ચંગે લોકો ખૂબ ઉમળકે ભરી ભરી લોકો દૂર દૂરથી આવ્યા છે. કચ્છ, ગુજરાત, કાઠિયાવાડ, વિવિધ વિવિધ ક્ષેત્રોથી લોકો અહીં આ દરગાહે આવ્યા છે. એટલે હાલ અમારી ન્યૂઝીલેન્ડ ગુજરાતની ટીમ હાલ આ મેળામાં પહોંચી છે. આપ જોઈ શકો છો કે શ્રદ્ધાળુઓનો કેટલો ઉમળકે ભરીને અહીં આવ્યા છે અને તમામ લોકો પોતાની આસ્થા સાથે અહીં આવ્યા છે. અને આ દરગાહમાં તમામ જ્ઞાતિના લોકો આવે છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ લોકો કોમી એકતાનું એક પ્રતીક છે. બેન, ક્યાંથી આવ્યા છો આપ?
હે બદલીથી.
અચ્છા, શું નામ છે આપનું?
હંસાબેન.
હંસાબેન, માની દરગાહમાં સલામ ભરવા આવ્યા છો?
હા, માની દરગાહમાં સલામ ભરવા આવે છે.
કેટલો વિશ્વાસ છે મા ઉપર?
મા ઉપર બહુ વિશ્વાસ છે હો.
હંસાબેન પણ અહીંયા આવ્યા છે માની દરબારમાં પોતાની આસ્થા સાથે. વિવિધ લોકો પણ અહીંયા આવ્યા છે. ત્યારે હાલ આ કોડકી પાસે આવેલું ગામ છે અને ઘણી લોકોની મુરાદો પણ પૂરી થાય છે. ત્યારબાદ અહીંના જે સંચાલક છો એમની સાથે વાત કરશું. સાહેબ, શું નામ છે આપનું?
રમજાન જત.
અચ્છા રમજાનભાઈ, માની દરગાહનો જે Urs છે એને લોકો કચ્છ, કાઠિયાવાડ, ગુજરાતથી આવ્યા છે લોકો, ત્યારે કેવો પ્રતિસાદ લોકોનો હોય છે અને માના દરબારમાં લોકોનો કેટલી આસ્થા હોય છે?
બહુ આસ્થા હોય છે ભાઈ. આ દરગાહ ઉપર અમારી જે સમાજ છે મોટી છે, જત મલિક સમાજની, એનામાં બધે આ જે અમારે સમાજનો હોય છે કે કકવાસ હોય, ઘરમાં કટાડો હોય, એ બધે આજની દિવસને સમો અને અમે એને બધે રીતે અમે એને ઉજવીએ છીએ. અને બે બીજા જો કેસ કબાલા હોય એનાથી મુક્ત થઈ અને બધે એક થઈને બેસે, અને જે ઘરમાં કટાડો હોય, બે ભાઈઓમાં ઝઘડા હોય, એવી રીતે અમે આવી રીતે એને આ મિટિંગમાં અમે એનો મહત્વ એ છે.
અને ખાસ કરીને જે નાની નાની દીકરીઓ છે જે લાલ કપડાં પહેરીને આવે છે, તો એ પરંપરાગત પોશાક છે, તો એ પોશાક વિશે થોડીક માહિતી આપો.
હા, એ અમારી જીજામાની પહેરવાશ છે અને પહેલેથી અમારી મા પહેરતા આવે છે અને અમે એને પહેરાવીએ છીએ. અને એનો ખાસ મકસદ એ છે કે આ જે જે બીજો કોઈ ભાઈ ચોરે એને પણ એ કામ આવે છે.
અચ્છા, કેટલા લોકો મેળામાં આવે છે ઉર્સમાં?
હા, આ તો આ એકતા માટે આ બધે આવે છે. જો આ એકતા કરીને આ બધે હિન્દુ મુસલમાન છે આવે છે અને રેબારી કોમ આવે છે, કોલી સમાજ આવે છે, કુંભાર સમાજ આ આઠ દિવસથી બેઠા છે અને અમારા જત સમાજ એક મહિનાથી હેરાન થાય છે એના પુઠિયા.
બહુ મોટી વાત છે કે ખાસ કરીને માલધારી સમાજ બહુ વિશાળ અહીં આવે છે અને ખાસ કરીને જત સમાજના જે પણ કંઈ પણ ઇસ્યુ હોય, જે ખાસ કરીને ઘરના નાના નાના કંકાસ હોય, ઘરના કોઈ ઝઘડા હોય કે પારિવારિક સંબંધ ન બનતા હોય, કંઈ પણ હોય, તો એ બાબતે અહીં એક તંબુ લગાડવામાં છે અને તંબુની અંદર દરેક સમાજના લોકો એકત્રિત થઈ અને સમાધાન ઉપર જતા હોય છે. બહુ સારી વાત છે કે જત સમાજ કચ્છની અંદર બહોળો સમાજ છે. અંદાજિત કહેવામાં આવે છે સત્યાવીસ હજારથી વધુ જત સમાજની વસ્તી આ કચ્છમાં છે. ત્યારે શું કહેશો આપ?
એકસો વીસ સમૂહ લગ્ન અહીંયા થાય છે અને અમારી દીકરીઓના, અને બધે એક રીતે અમે ઉજવીએ છીએ. અને અમારા મારા પ્રમુખ છે ઈશાકભાઈ જત અને બીજી આખી ટીમ બધે બહુ મહેનત કરે છે અને કરે છે બાર મહિને.
ત્યારબાદ જ્યાં આપણે પહેલાં પણ આગળ વાત થઈ કે જ્યાં એક સમાજની મિટિંગ થતી હોય છે, ખાસ કરીને જત સમાજ આ અહીં એકત્રિત થાય છે અને એક સમાધાન તરફ આ સમાજ જતી હોય છે, કારણ કે કોઈ પણ વાત હોય એને હંમેશા સમાધાન તરફ લઈ જતા હોય છે અને એનો ઉકેલ લાવતા હોય છે. એટલા માટે આ મંડપમાં અહીં બેઠક થતી હોય છે. બહુ મોટી વાત છે. પરંતુ હાલ જત સમાજનો જે પરંપરાગત પોશાક છે, આપ જોઈ શકો છો કે જે નાનકડી દીકરીઓ અને અહીંના આપ જોઈ શકો છો કે જત સમાજના જે આગેવાનો છે એમને પણ પોતાનો પોશાક સાથે હાજર છે. ત્યારે આપણે વાત કરશું સાહેબ, ખાસ કરીને જીજામાનો કેટલામો ઉર્સ છે અને આ દરગાહનું થોડુંક મહત્વ જોઈએ અમને.
અખિલ કચ્છ જિલ્લા જત સમાજ જે આપણા સુમરાસર જતમાં લગભગ સાડા ત્રણસો વર્ષથી આપણો માઈનો મેળો જો પરંપરા ઉજવવામાં આવે છે. અને આમાં હર મંગળવારના અમારા અખિલ જિલ્લા જત સમાજની મીટિંગ અને વર્ષ વર્ષે પહેલાં કહેતા તંબુ, એના જે શિક્ષણ એક સમૂહ લગ્નની બધી ચર્ચા અમારી માઈની દરગાહ આ મેળામાં એક તારીખ નીકળી એમાં ચર્ચા કરવામાં આવે છે.
ખાસ કરીને ચર્ચા બાદ જે મેળાનો જોયો વિશાળ, ખાસ કરીને જત સમાજ બહુ વધારે હોય છે, પરંતુ જ્યારે જત સમાજ સમગ્ર ભુજ, કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતથી આવતા હોય ત્યારે એ લોકોને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
અમારા જે કચ્છ જિલ્લાના હર જિલ્લેથી ઓર ગુજરાત કે હર ભારતના છેડા છેડે ગામમાં આવે છે, એનો અમે સાલભાઈ અજરક ભંડારીને સ્વાગત કરવામાં આવે છે ને આમ આખા બધી કોમોને અમે આમંત્રણ આપીએ છીએ.
ખાસ કરીને મોટી વાત છે ઇમરાનભાઈ કે અહીં મેં જોયું કે માલધારી સમાજ, અન્ય સમાજ, ખાલી મુખ મુસ્લિમ સમાજ નહીં, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ લોકો અહીં આવે છે. હમણાં જ અમને એક હંસાબેન મળ્યા, એમને બહુ આસ્થા છે આ મા ઉપર. ત્યારે ખાસ કરીને આજનો ડિજિટલ યુગ છે, આજે લોકો મેળાથી દૂર ભાગી રહ્યા છે, પરંતુ અહીં જે તમે પરંપરાગત પોશાક રાખ્યો છે, કારણ કે એક સમાજની જે સંસ્કૃતિ આપણે સેવ કરી રાખી છે, એ બાબતે શું કહેશો?
અખિલ કચ્છ જત સમાજની છેલ્લા છેલ્લા સાડા ત્રણસો વર્ષથી આ પરંપરા રહી છે કે જીજામાના પળમાં મેળાનો ત્રણ દિવસનો કાર્યક્રમ હોય છે. અને એમાં ખાલી જત સમાજ નહીં, જેમ તમે કીધું કે જત સમાજ નહીં, મુસ્લિમ સમાજ નહીં, પણ અન્ય ધર્મોના લોકો પણ ખૂબ જ આસ્થા ધરાવે છે જીજામાની દરગાહમાં. ત્યારે આ લોકો કચ્છના ખૂણે ખૂણેથી અહીંયા પધારે છે. અને આ જે અમારી તંબુની પ્રથા છે એ પણ સાડા ત્રણસો વર્ષ જૂની છે, જેની સાથે અમે શિક્ષણની ચર્ચા કરીએ છીએ, હેલ્થકેરની ચર્ચા કરી રહ્યા છીએ અને સમાજના જે જટિલ પ્રશ્નો હોય, સમાજમાં જે વિખવાદો હોય છે, આ તંબુની તમને ખાસિયત કહું તો અહીંયા મર્ડર જેવા જૂના બનાવોનો પણ સમાધાન આ તંબુની અંદર થયેલ છે. એટલે આ તંબુ એક અમારી સંસ્કૃતિનો પ્રતીક છે અને આ તંબુ એ એકતાનું પ્રતીક છે કે અમારો સમાજ સંગઠિત છે અને સમાજના કોઈ પણ પ્રશ્નો અહીંથી અમે મેસેજ આપવા માંગીએ છીએ અન્ય સમાજોને પણ કે સમાજના કોઈ પણ પ્રશ્નો અગર આપણે સાથે બેસી અને ચર્ચા કરશું તો દરેક પ્રશ્નોનો આપણને હલ મળી શકશે.
તો આ હતા જત સમાજના આગેવાનો, પણ બહુ ખૂબ સારો મેસેજ આપ્યો કે સમાજની અંદર કાંઈ પણ નાના નાની વાતમાં કદાચ મન મોટાપ હોય તો મહેરબાની કરીને તમે એ મન મોટાપને દૂર કરો, કારણ કે સમાજ જ્યારે એકત્રિત થતી હોય છે સમાજ જ એનું સમાધાન લાવી શકે છે. એ જીવતું જાગતું ઉદાહરણ હોય તો એ જત સમાજ છે. હાલ ખૂબ મેળો છે અને કહેવાય કે ઘણા કરોડો લોકો અહીં આસ્થામાં માનતા હોય છે, ફક્ત ભારતમાં નહીં પરંતુ ભારતની બહાર પણ જે છે એમની પણ આસ્થા જીજામા તરફ છે. ત્યારે આજના દિવસે બહુ પરંપરાગત સારો મેળો થતો હોય છે અને એમના જે પોશાક છે તે પહેરીને આવતા હોય છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malek, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।